નમસ્કાર khedut mitro, તારીખ 12/8/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3040થી 3575 રૂપિયા, સિંગદાણા 900થી 1450 રૂપિયા, એરંડા 1216થી 1288 રૂપિયા, ચણા 1000થી 1182 રૂપિયા, અડદ 900થી 1390 રૂપિયા, મગ 1100થી 1561 રૂપિયા, તુવેર 1055થી 1246 રૂપિયા, ધાણા 1135થી 1305 રૂપિયા, સોયાબીન 810થી 920 રૂપિયા, જુવાર 600થી 600 રૂપિયા, તલ કાળા 2300થી 4130 રૂપિયા, તલ સફેદ 1040થી 2001 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 582 રૂપિયા, ઘઉં લોકવન 490થી 579 રૂપિયા, મગફળી ઝીણી 865થી 1027 રૂપિયા, મગફળી 735થી 1045 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.